આ છે ભાઈ ગાંડી ગીર ની મોજ હો.
સીટ બુક કરાવી દીધી, મજા આવવાની છે.
અંદરથી
નાઇન સેવન એટ નું એલાઉન્સ કરી દેજો નવસો અઠ્યોતેર.
જેક્સભાઈ સીતો એક તો અહીંયા ઝાડ ઉપર ચડીને બેઠો છે જો લાઈવ. જેક્સભાઈ, આવું જોવું હોય તો ક્યાં આવે?
ગાંડી ગીરમાં દેખાડો ભાઈ પરેશભાઈ, દેખાડો ગાંડી ગીર નો ડાલા મઠા.
હું ને મારો ભાઈ બે એકલા હો. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે રિયલમાં ગાંડી ગીરમાં ડાલા મોટો સાવજ જોવા જવાનું છે. તો હું કે જેક્સભાઈ રેડી છે ને?
જોઈ છે હવે અમે રેડી જ છીએ ભાઈ.
લાઈવ જોવાનું છે આજે.
હમણાં સાહેબ મને બહુ વહેલા વહેલા રોજ નવરાઈ દે, ઊભો કરી નાખે યાર.
પણ એ પેલા જેક્સભાઈ છે ને થોડો કંઈક નાસ્તો બાસ્તો કરી લઈએ તો આપણા માટે જો મસ્ત મજાના ત્રણ શિયાળાની સિઝન ચાલે તો મસ્ત મજાના અડદિયા આપણા માટે ભારતી લઈને આવી છે.
ચાલ ભાઈ,
તો પેલા કંઈક હળવો હળવો નાસ્તો કરી લ્યો. જો ફેમિલી ફ્રેશ થઈ ગયા, કમ્પ્લીટ નીકળી ગયા છે ગાંડી ગીરમાં જવા માટે થઈને. ક્યારના કહેતા હતા ગાંડી ગીર ગાંડી ગીર ગાંડી ગીર ગાંડી ગીર. કાં જેક્સભાઈ
આમ તો
જો થઈ ગયો ને અમારો હીરો રેડી.
મારે એક અત્યારે આ ભાઈ નો છે.
ફેમિલી અત્યારે અમે જઈએ છીએ Devaliya Park સાસણથી નીકળી ગયા. જો અહીંયા પણ દેવળિયા પાર્કની અંદર પણ જેક્સભાઈ ના સબસ્ક્રાઇબર મળી ગયા છે. અહીંનો નજારો શું કે
અલગ જ થયો ભાઈ, નેક્સ્ટ લેવલ.
તો
હવે અંદર જાય પછી ખબર પડે કે
તો જો આપણે આ બસ છે ને ફોરેસ્ટ વિભાગની બસ છે અને ગવર્મેન્ટ છે. હવે આમાંથી આપણે આડી ટિકિટ બુક થઈ જેક્સભાઈ, એટલે આપણે અંદર જવાનું છે અને લાઈવ સિંહ દર્શન કરવાના છે.
લાઈવ છે.
પણ અમારા એક મિત્ર અહીં મળી ગયા છે, બરાબર, તો એની સાથે બહુ મજા આવે છે. રીતના ગાડી આવે ને ભાઈ અહીંયા એનાઉન્સ કરે છે ઓફિસ રૂમમાં કેટલા નંબરની ગાડી આવી છે, એટલે પછી અંદરથી
નાઇન સેવન એટ નું એલાઉન્સ કરી દેજો નવસો અઠ્યોતેર.
તો આ ભાઈ એનાઉન્સ કરે છે ને પછી આ ગાડી અહીંયાથી અંદરથી ટોકન બોલે છે ને પછી જશે. તો ફાઇનલી ફેમિલી અમારી બસ આવી ગઈ છે, ચૌદ બેતાલીસ નંબરની બસ છે. અને અમને ફૈસલ જેક્સભાઈનું મેં કીધું હતું કે અમારા યુટ્યુબર છે ને અમારો થોડો ઘણો બ્લોગ શૂટ કરવો છે, એટલે ફૈસલ આપણે ડ્રાઈવરની સાઈડમાં આપણે સીટ આપી છે ફૈસલ આગળ, કારણ કે કઈને આપતા નથી પણ આપણા માટે તેને પૈસા આપી, કારણ કે આપણા મિત્ર છે અહીંયા જાણીતા છે, બરાબર, તો એની આપણે સપોર્ટ આપી. તો જો ફેમિલી અત્યારે હવે અમારી ચૌદ બેતાલીસ નંબરની બસ આવી ગઈ ને હું ને જેક્સભાઈ જાય છે. આ છે આપણી ગાડી, ચૌદ બેતાલીસ નંબરની ગાડી. જેક્સભાઈ ગાડી આવી ગઈ છે, રેડી છે ને જવા માટે?
રેડી. અમારે યાર પરેશભાઈ નું અહીંયા કઈ હું મારે કેવું, અમને આગળની સીટ બુક કરાવી દીધી, મજા આવવાની છે આજ તો અંદર જઈને
જેક્સભાઈ અત્યારે જો ક્યાં બેઠા છે, ડ્રાઈવરની બાજુમાં આગળ. અને અહીંયાથી ખરેખર યાર લોકેશન બહુ મસ્ત થશે. અને હા, કારણ કે યાર ફેન ગ્રુપ છે ને યુટ્યુબમાં તો એટલું બધું થઈ ગયું છે ને આપણા સબસ્ક્રાઈબરને કે આગળની સીટ આપી છે અને બહુ મજા આવી છે યાર.
જોવા મળશે ભાઈ, મજા આવવાની છે.
હવે ફૂલ એન્જોય કરવાનું છે. કે જેક્સભાઈ મજા આવે છે ને?
અંદર જઈએ પહેલી વાર છે આપણે તો પેલું ફર્સ્ટ એક્સપિરિયન્સ છે, કેવું થાય જોઈએ છે હવે.
ફેમિલી અમે લોકો નીકળી ગયા છે અત્યારે ઓન the way. અત્યારે અંદર જવા માટે હવે જોઈએ સિંહ જોવા મળે છે કે નહીં. જો કે નવ્વાણું ટકા તો જોવા મળે જ છે. એને ફેમિલી સાથે આવ્યા છે એન્જોય કરવા, સિંહ દર્શન કરવા માટે થઈને.
ફર્સ્ટ ટાઈમ પેલા અહીંયા હરણ જોવા મળ્યા છે.
હરણિયા જોવા તો મળી ગયા છે, હાવજ ક્યારે મળશે? જો ખેતરમાં જોવા મળે સાહેબ. વાહ, જો કેમ ત્યારે આ વસ્તુ તો યાર અલગ જ છે, નેક્સ્ટ લેવલ. વાહ હે, જો આ વસ્તુ યાર જંગલમાં જ જોવા મળે.
જો ફેમિલી અત્યારે હાવજ જોવા મળી ગયા છે તો આપણે લાઈવ જોવા હું તમને બતાવું. અને આ બધા પર લોકો પર જોવા માટે જો કેવડી ટ્રાફિક છે અત્યારે બસની અંદર ને બધા લોકો જોઈ છે. આગળ સિંહ છે તો એ પણ તમને બતાવવાની કોશિશ કરું.
બસ બસ, thank you ભાઈ, thank you, thank you મોટભાઈ. ભલે ભલે, જો જોવા મળી ગયા બે જરાથી.
છે બે બેઠા જો અહીંયા ફેમિલી અહીંયા બેઠા છે, ગાંડી ગીરના ડાલા મથા બે બેઠા છે. શું કહે જેક્સભાઈ, હવે તો ફાઇનલી જોવા મળી ગયા ને તમને?
હા ઓ ભાઈ, મજા મજા.
હે
હા, આવું મજા યાર, આ બધું ગાંડી ગીરમાં જોવા મળે યાર, હાવજ ને એવું બધું હો ભાઈ.
મજા આવી ગઈ ને? અને આ બધું જોવું હોય તો લાઈવ તમારે અહીંયા આવવું પડે. હે
આવવું પડે દેખાડો હો ભાઈ, પરેશભાઈ દેખાડો ગાંડી ગીર નો ડાલા મઠા.
રિયલ ગાંડી ગીરનો આવાજ હોતો હોય ને તો અહીંયા હોતો જો
વાહ વાહ,
છે. આ જેક્સભાઈ આ તો તમારા સામે જ જોઈ છે. હે જેક્સભાઈ
લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરી દેજો.
આવજો ભાઈ, બાય બાય. એટલે અહીંયા પાછો એક જોવા મળ્યો છે આપણે, અહીંયા બેઠો છે જેક્સભાઈ સીતો.
શું છે સીતા જોવા મળી ગયા છે. જો ઓલે પર જો બેઠા, બતાય તમને, ઝૂમ મારો જરી.
જો અહીંયા એક બેઠો છે છે બે ભેગા જ બેઠા છો જેક્સભાઈ?
ત્રણ હે, ત્રણ છે ઈલા,
હે ત્રણ છે? હા એટલે ત્રણ એક સાથે બેઠા છે. જો એક અહીંયા બેઠું છે ને બાકી બીજા અહીંયા બેઠા છે.
એક અહીંયા ત્રણ સીતા છે જરા.
સાત સીતા અહીંયા છે જો છે, સો સાત છે જેક્સભાઈ. બે અહીંયા બેઠા, બે અહીંયા બેઠા.
હા ઓ ભાઈ,
એક તો અહીંયા ઝાડ ઉપર ચડીને બેઠો જો, કેવડો ઉપર બેઠો જો. જો અહીંયા આ ભાઈ ચાલુ થયા. જેક્સભાઈ આ તો ફરવા ભાઈ લાગે ભાઈ.
હા ઓ ભાઈ,
જો લાઈવ જેક્સભાઈ આવું જોવું હોય તો ક્યાં આવે?
ગાંડી ગીરમાં ઓ ભાઈ.
ગાંડી ગીરમાં આવવું પડે. જો છે કેટલા બધા છે જો તો ખરા, કેવા આરામથી. હે કેટલા બધા જોવો ભાઈ અહીંયા તો.
એમ ઓ ભાઈ, લાટ બધા છે, લાટ બધા ઓ ભાઈ, લાટ બધા છે એમ.
હે મોજ આવી ગઈ ને જેક્સભાઈ?
હા હો
જેક્સભાઈ આ તો જો ઉપર ચડીને બેઠો એ તો જો
યાર, ગજબ જ થયો. કેમ પણ ઝાડવા પર ચડી જાય ની.
વિચાર તો કરો, એ એક સિંગલ ડાયર છે એની ઉપર બેઠો જો. ફ્રેન્ડ્સ અમારો જે રાઉન્ડ હતો એ હવે ખતમ થવા જઈ રહ્યો છે.
હા,
અને મને ક્યારનું યાર મારું ડ્રીમ હતું કે મારો ભાઈ જેક્સ મારી સાથે હોય ને અમે ગાંડી ગીરમાં આવ્યો હોય અને સિંહ જોઈએ ન હોય એવું તો બને જ નહીં. એટલે ફાઇનલી હવે અમને લોકોને સિંહ દર્શન પર થઈ ગયા છે. હવે જેક્સભાઈ નેક્સ્ટ લોકેશન આપણે હજી અમારે છે ને એક બહારનું આ હા જે બહારનું લોકેશન છે ને હવે એનો એક રાઉન્ડ લાવ મારવાનો છે.
રાઉન્ડ મારવાનું છે, ત્યાં જવાનું છે.
એના માટે સ્પેશિયલ જીપ્સી આપણે બંધાવવી પડશે. તો ફેમિલી અમારો અહીંયા રાઉન્ડ પૂરો થઈ ગયો છે. હવે આગળ બેસી અને લાવો લેવાની મજા કંઈક અલગ જ હતી ને.
મજા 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 આવી ગઈ લા.
અને હવે કઈ સાઈડ જવું છે જેક્સભાઈ આપણે?
હવે આમ જવાનું છે ઉપર ટાવર ઉપર જોવા.
હા, કારણ કે જ્યાંથી તમને આખો દેવળિયા પાર્કનું જે કંઈ સિનેમેટિક શોટ છે ને એના વડે તમને આખું દેવળિયા પાર્ક છે બતાવવાની કોશિશ કરશું.
બતાવ
કે જેક્સભાઈ અમારા ગાંડી ગીરની માલિક આવીને દાલા મઠો સિંહ જોઈને
તમારી ગાંધીગીરની વાત જેટલી કરો ને એટલી ઓછી હો ભાઈ, અલગ જ તે આ બધો નજારો નેક્સ્ટ લેવલ છે ભાઈ.
અને ફેમિલી ખૂબ એન્જોય આવીને બહુ મજા આવી ગઈ, કારણ કે મારા ભાઈને ડેલા મથો સિંહ જોવો હતો અને ફાઇનલ અમે લોકો જોઈ લીધું છે. હવે આપણે જવાનું છે નેક્સ્ટ, નીચે જવું છે ને ગાડીમાં.
હમ ગાડીમાં
તો પહેલાં અહીંયાના તમે બધા લોકો સિનેમેટિક જે શોર્ટ છે એ એન્જોય કરો.
એન્જોય કરો.
તો ફેમિલી ઉપર ખૂબ મજા આવી. અમારા જેક્સભાઈને ફોટોગ્રાફીનો તો બહુ શોખ છે, એખાદી રીલ્સ બનાવી છે. શું કે જેક્સભાઈ, વ્યૂ કેમ હતો અહીંયાનો?
એક નંબર હો ભાઈ, આ વસ્તુ તો અહીંયા જોવા મળે,
બસ. તો જો ફેમિલી અત્યારે ગાડી કરી લીધી છે ને અહીંયાથી હવે જઈએ છે આગળ. આ આપણા ભાઈ છે બરાબર, અને જેક્સભાઈના સબસ્ક્રાઈબર છે. શું કે જેક્સભાઈ, આ ખુલ્લી ગાડીની હાની મજા કંઈક અલગ જ છે.
મજા અલગ છે. આમ આગળ જાવ ને એટલે મજા આવે.
ખરેખર ફેમિલી આવો ભાઈબંધ ભેગો હોય ને આવા ગાંડી ગીરની માલિકા જંગલની અંદર મોજ જ આવે ખરેખર યાર. તમે જો તો ખરી રાજાશાહીની જેમ હું ને મારો ભાઈ બે એકલા હો. અત્યારે અમે જંગલની અંદર રાઉન્ડ મારવા જતા હતા અંદર, પણ હવે પછી અમે લોકોએ કીધું કે બરાબર નીકળી જાય, કારણ કે અહીં હવે કઈ સેફટી નથી આ ગાડીની અંદર, કારણ કે આ જંગલની અંદર ક્યાંથી કંઈ હાવસ કે સિંહ કે દીપડો કે આવી જાય ભાઈ, કંઈ નક્કી ન કહેવાય.
સાચી વાત.
એટલા માટે આ ગાડીમાં કઈ એટલી બધી સેફટી ન હોય. અંદર બસમાં ને જે અંદર ગાડી આવે ને એમાં સેફટી હોય. એટલે હવે અમે કઈ લાટ અંદર જતા નથી, હવે સીધા અમે નીકળી જાય પાછા બહાર. તો ફેમિલી પહોંચી ગયા હું અને જેક્સભાઈ અટાણે અહીં જે હોલિડે રિસોર્ટ છે, આ મારા મામાનો છોકરો છે અને આમનું ફાર્મ છે આ. તમારે કોઈને પણ આવવું હોય તો અહીંયા લિંક નાખી દી તમને, અહીંયા હોટલનું જે લોકેશન છે એ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નાખી દી. અને જેક્સભાઈ પણ, જેક્સભાઈ જમવાનું રેડી છે, હાલો હવે જમી લેવું છે ને પછી.
જમવું જોઈએ ને,
ફેમિલી હવે જમી લીધું છે. આ રિસોર્ટની અંદર આવીને બહુ મજા આવી. તમે લોકોને પણ અહીંયા આવો ગાંડી ગીરની અંદર તો આની લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નાખી દી. તો બહુ મજા આવી. શું કે જેક્સભાઈ,
મજા મજા આવી ગયો ભાઈ.
તો હવે નીકળશું સીધા, ક્યાં જવું છે?
હવે નીકળવું જોઈએ, હવે ઘેરે જવાનું.
હવે જવું છે સીધું ઘરે. ફેમિલી અત્યારે ગાંડી ગીરની માલિપા બાપા અમારા જો અત્યારે અહીં બકરાને સારે હે ભાઈ, ને અહીં જો દેશી ચૂલા ઉપર ભાઈ ચા બને. શું કે બાપા, જય માતાજી બાપા, કેમ છે બાપા, મજામાં?
ઓહો,
જેક્સભાઈ પણ અમારા બાપા મેરે હવાયણ કરવા બેસી ગયા ને ભાઈ જો અત્યારે અહીં દેશી ચૂલા ઉપર મસ્ત મજાની ચા બનાવે ને આ મજા તો શું કે બાપા અલગ જ હોય ને. આ છે ભાઈ ગાંડી ગીરની મોજ હો.
સારો હે, મસ્ત
વાહ બાપા વાહ, મોજે મોજ હો ભાઈ. શું કે જેક્સભાઈ, ચા પીવાની હે
મસ્ત.
મજા આવી ગઈ ભાઈ, ફૂલ એન્જોય. તો ફેમિલી પહોંચી ગયા ઘરે. જેક્સભાઈ હવે જઈએ પછી ઓફિસે. તો ફેમિલી આજનો બ્લોગ અહીં લગી. આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
કરી દેજો ભાઈ, કરી દેજો. લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.